અંકલેશ્વર તાલુકાના સજોટ ગામ ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં આવાસોના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો અંકલેશ્વર માસોદના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં બંને તાલુકાના પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓને આવાસની ચાવીનું વિતરણ કરવામાં આવ્યું આંતરમાળખાકીય વ્યવસ્થાઓ સાથેના સુવિધાસભર આવાસોના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્તનો મહત્વનો કાર્યક્રમ આજરોજ એકસો ને બ્યાસી વિધાનસભા ક્ષેત્રોમાં એક સાથે યોજાયો હતો ત્યારે અંકલેશ્વર હાંસોટ વિસ્તારનો કાર્યક્રમ અંકલેશ્વર તાલુકાના સજોડ ગામ ખાતે અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના અધ્યક્ષાને પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓનો કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક કિરિતસિંહ વાઘેલા નાયબ જિલ્લા વિકાસ અધિકારી કે જે વાઘેલા અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત તાલુકા વિકાસ અધિકારી મયુરીબેન ગાઈન સહિતના હાંસોદના મામલતદાર અને ટીડીઓ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વર્ચ્યુઅલ કાર્યક્રમનું સીધું પ્રસારણ નિહાળ્યું હતું આ કાર્યક્રમમાં અંકલેશ્વર હસોદ તાલુકાના નવસો ત્રાણું જેટલા આવાસ યોજનાના લાભાર્થીઓને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિતના મહાનુભાવોના હસ્તે આવાસની ચાવીનું વિતરણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ટુ દોર કચરાના કલેક્શન માટે અંકલેશ્વરની પાંચ ગ્રામ પંચાયતોને ઈ ટેમ્પાનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે અંકલેશ્વર તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ હાંસોદ તાલુકા પંચાયતના પ્રમુખ સંગીતાબેન સોલંકી સહિતના તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યો અને મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા આવાસ યોજનાનું દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના સાનિધ્યની અંદર આજે ઈ લોકાર્પણ થયેલું છે ત્યારે જે રીતે ગુજરાતની વાત કરીએ છ લાખ છ હજાર એકતાલીસ જેટલા મકાનોનું ખાતમુહૂર્ત લોકાર્પણ કરવામાં આવ્યું છે જે મોદી સાહેબનો લક્ષ્યાંક હતો કે બે હજાર ચોવીસમાં દરેક લોકોને પોતાનું ઘરનું ઘર મળે પરંતુ હજી પણ બે હજાર ચોવીસથી બીજા પાંચ વર્ષ માટે લંબાવીને ત્રણ કરોડ આવાસોનું આયોજન આવનારા પાંચ વર્ષમાં થનાર છે પણ જોઈએ છે કે આઝાદીના પંચોતેર વર્ષ પૂરા થયા આપણે અમૃત મહોત્સવની ઉજવણી પણ કરી રહ્યા છે આવનારા બે હજાર સુડતાલીસની અંદર આ આઝાદીના જ્યારે સો વર્ષ પૂરા થવા જઈ ત્યારે વિકસિત ભારતમાં વિકસિત ગુજરાત પણ વિકસિત બને એ પ્રકારની નેમ લઈને આજે જોઈએ છે કે અનેકવિધ મકાનોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યા છે ત્યારે મોદી સાહેબનો આ તબક્કે હું ખૂબ અભિનંદન છું કે ભૂતકાળની સરકારોમાં પંચોતેર પંચોતેર વર્ષ થવા છતાં પણ ગરીબોને પોતાનું ઘરનું ઘર નહોતું મળ્યું પરંતુ મોદી સાહેબના શાસનની અંદર આ સપનું સાકાર થવા જઈ રહ્યું છે સાથે સાથે જે લાભાર્થી એને પ્રથમ હપ્તા મહિનેથી જો છ માસની અંદર જો એ પોતાનું મકાન બનાવી પૂરું કરી નાખે તો એને બીજા વીસ હજાર રૂપિયા રાજ્ય સરકાર તરફથી એને સહાય તરીકે આપવામાં આવે છે આજે કહેતા આનંદ થાય છે કે ગુજરાતની અંદર બાસઠ ટકા મકાનો આ મહિલાઓના નામે છે અને મહિલાઓને વિશેષ કરીને વધારે પાંચ હજાર રૂપિયા બાથરૂમ માટે પણ ગુજરાત સરકાર સહાય મળી રહી છે ત્યારે હું મોદી સાહેબને અને ગુજરાત સરકારમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને પણ અભિનંદન પાઠું છું